નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે રવિ સિંધા. ગણપતિ બાપ્પાના જે આગમનને લઈને તડામાર તૈયારીઓ છે તે અત્યારે ગણેશ મંડળો દ્વારા કરવામાં આવી રહી છે. ઠેર ઠેર વડોદરા શહેરમાં ગણેશ મંડળો દ્વારા જે ગણપતિ બાપ્પાની આગમન યાત્રાઓ નીકળી રહી છે, ત્યારે ગોરવા વિસ્તારમાં આજે જય શ્રી રામ યુવક મંડળ દ્વારા જે બાપ્પાની આગમન યાત્રા છે તે નીકળી હતી. ગોરવા વિસ્તારમાંથી જે આ આગમન યાત્રા છે તે નીકળી, ગોરવા આઈટીઆઈથી આ આગમન યાત્રા શરૂ થઈ હતી. આ આગમન યાત્રામાં ગોરવા પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રશંસનીય કામગીરી છે તે જોવા મળી. વડોદરા શહેરના તમામ યુવાનોને, અત્યારે વાહન ચાલકોને એક સુંદર મેસેજ છે તે આપ્યો છે. આ આગમન યાત્રામાં તમામ જે યુવાનો, ગણેશ ભક્તો જે જોડાયા હતા, તમામને એક શપથ લેવડાવવામાં આવી. ગોરવા પોલીસ દ્વારા આ શપથ એ લેવડાવવામાં આવ્યું કે જે વડોદરા શહેરમાં માર્ગ અકસ્માતો ઘણા બની રહ્યા છે, જેને લઈને ટ્રાફિક નિયમોનું પાલન કરવા સૂચન કર્યું હતું અને સાથે તમામ જે યુવાનો હોય છે, વાહન ચલાવતા તમામ ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ ફરજિયાત પહેરવું, આ યાત્રામાં તમામ જે યુવાનો જે જોડાયા હતા તેઓને શપથ લેવડાવવામાં આવી હતી. ગોરવા પોલીસ દ્વારા આ પ્રશંસનીય કામગીરીમાં સૌ જે ગણપતિ બાપ્પાની આ આગમન યાત્રામાં જોડાયા તમામ યુવાનોએ આ જે મુહિમને બિરદાવી હતી અને તમામ જે લોકો છે તે આ મુહિમને આવકારી રહ્યા છે. ગોરવા પોલીસ દ્વારા તમામ જે યુવાનો ત્યાં જે આ યાત્રામાં જોડાયા હતા તમામને શપથ લેવડાવવામાં આવી. તમામ જે યુવાનો જે ટુ વ્હીલર ચલાવી રહ્યા છે તેઓએ હેલ્મેટ પહેરવાની શપથ છે તે આ ગણપતિ આગમન યાત્રામાં લીધી હતી.